હરિના ભજનને માટે હે માડે ન જાવો, હરિના ભજન
હે માડે ન જાવો.
મુક્તિની જો ભાઈ ગુરુ છે ને, આપણે કહીએ ને કે ગુરુ જ્ઞાન આપે અને જ્ઞાનથી માણસને મુક્તિ મળે. ગુરુ જ્ઞાન આપે અને જ્ઞાનથી માણસને મુક્તિ મળે, બિલકુલ ખોટી ગાલે, બિલકુલ ખોટી વાત છે. ગુરુ જ્ઞાન આપે ને જ્ઞાનથી મુક્તિ ન મળે. સાહેબ, જ્ઞાનથી આપણને ખબર પડે કે હું મુક્ત જ છું, મને કોણે બાંધ્યો છે. જ્ઞાનથી મુક્તિ મળે એમ નહીં, જ્ઞાનથી ખબર પડે કે હું મુક્ત છું, બાંધ્યા જ કોણે છે. રામકૃષ્ણ પરમહંસ પાસે એક માણસ આવ્યો ને કીધું, તમને આવીને મહાકાલી મળે છે, સાંભળ્યું છે? રામકૃષ્ણ પરમહંસ કે કહો મળે છે તો કે હવે આવે તો મારી પાસે મોકલજો ને માતાજીને. રામકૃષ્ણ પરમહંસ, મહાકાલી તમને મળે છે. પરમહંસે કીધું ભલે મોકલી દઉં, એડ્રેસ દે. એટલે ઓલાએ કાર્ડ કાઢ્યો, વિઝિટિંગ કાર્ડ, ગનો એ તે હલાઈ જાય માતાજીને. પરમહંસે કીધું માતાજીને તને મળવું છે કે ઓફિસને મળવું છે? આ તો તારી ઓફિસનું એડ્રેસ છે, તારું ડે, એડ્રેસ તારો ડે. એટલે ઓલાએ બીજો કાર્ડ કાઢ્યો, લ્યો ઘરનો કાર્ડ આપ્યો. પરમહંસ કે આ તારા ઘરનું એડ્રેસ છે, તારું એડ્રેસ ખપે, માતાજીને મળવું છે ને તને, હે એડ્રેસ તારો ડે. એટલે ત્રીજો કાર્ડ કાઢ્યો, બીજી ઓફિસનો, કરોડપતિ માણસ. પરમહંસે કીધું ભાઈ ઓફિસને મળવું છે કે તને મળવું છે? ત્યારે ઓલો માણસ મૂંઝાઈ ગયો કે વાત સાચી છે, એડ્રેસ તારું જોઈએ કે માતાજીને તને મળવું છે તો જ એડ્રેસ દે. એટલે માથું પકડીને કીધું આર્યો હું. તો કે આ તો માથું છે, તારો એડ્રેસ દે. આર્યો તો આ છાતી છે. પછી કીધું તો હવે મારું એડ્રેસ ગામ પોતાનું, હે ગામ પોતાનું ને ઘર ગોતું. પેટજે ને પેટજે ગામ મેં કોઈ પૂછે બેઠો કે એ ઘર કેતે આવ્યો, કેટલો ખરાબ લાગે. ગામ પોતાનું ને ઘર ગોતું, નિજઘર જડે નહીં નાથ, વધતા આવી વાત અમને શરમું આવે સાંભળા. હે પરમહંસે કીધું ભાઈ તારું એડ્રેસ આપ. પછી ઓલાએ કીધું બાપજી હવે એક કામ કરું, હવે આના માટે મારે મહેનત કરવી પડશે અને હું મારું એડ્રેસ ગોતી આવું. અને ત્યારે પરમહંસે કીધું જા ઉપડી જા, જે દિવસે તારું એડ્રેસ મળી જશે ને તને, તેદી માતાજીને બોલાવવાની જરૂર નથી, માતાજી પોતે આવીને તને મળી જશે, જા.
ખાલી તારું. નહીતર આ દુનિયામાં માણસ, તમે જો ભાઈ, માણસ પેટ્રોલ પંપ ઉપર જાય ને તો ખબર પડે કે હું તેલ ભરાવા ગયો છું, બરાબર છે? ડીમાર્ટમાં જાય, ડીમાર્ટમાં દુકાનમાં, તો માણસને ખબર પડે ને કે હું શેના માટે આવ્યો છું. કોઈ વંજીને મારું દુકાન में માતાઓ ભેણો એના સુધી કોઈ એ વંજીને ચે દુકાન में વડે દુકાન में વંજીને કોઈ ભેણ વંજીને ઈ છે, ઉતે વંજીને ઈ છે કરે કોઈ કાઉન્ટર તે કે ભા આઉં કોલા આવી હા કોઈ છે, કારણ કે ખબર હે દુકાન में પણ કોલા આવ્યા. માણસ દુકાનમાં જાય છે તો ખબર છે હું શું કામ ગયો છું, પેટ્રોલ પંપ ઉપર જાય છે તો ખબર છે હું શું કામ ગયો છું. બધી જગ્યાએ દુનિયામાં માણસ જ્યાં જ્યાં જાય છે ને ત્યાં ખબર છે હું શું કામ આવ્યો છું. ખાલી એ જ ખબર નથી આ દુનિયામાં શું કામ આવ્યો છું. બાકી બધી જગ્યાએ શું કામ જાઉં છું એ ખબર છે. નહીતર ઘણી વખત માણસને એમ થાય કે જીવું છું કે જીવ્યા કરું છું. જિંદગી में જિંદગી કા રાજ પાના ચાહીએ, જિંદગી में જિંદગી કો મુસ્કુરાના ચાહીએ, જિંદગી में જિંદગી કી શર્ત અગર પૂરી ન હો તો જિંદગી કો જિંદગી સે રૂઠ જાના ચાહીએ. સાહેબ, આ સત્સંગ, આ કથા, આ ભૂમિકા આપણી એવી નિર્માણ કરે સાહેબ. નહીતર જિંદગીમાં વર્ષો જાતા જ હોય, જાતા હોય કે ન જાતા હોય? કોઈ માણસને પૂછો તો એમ કે આજે પાંચા ત્રી વ્યા, કોક ચવંદો આજે મુંજા બત્રી વ્યા, પાંત્રી વ્યા, ચાલી વ્યા. જિંદગીમાં વર્ષો જાતા જ હોય, મોટી વાત નથી હો સાહેબ. ખરેખર જિંદગીમાં વર્ષો ન જવા જોઈએ. સાચી વાત એ છે, વર્ષોમાં જિંદગી જ આવી જોઈએ. ભાઈ, જિંદગી में વરે વંજણા ખપે ને વરે में જિંદગી વંજણી ખપે? જવાબ દો તા. જિંદગી में વરે વંજણા ખપે એ તો વંજે જ તા, તો જિંદગી में વરે ન વંજણા ખપે, વરે में જિંદગી વંજણી ખપે. અને આજે સતડી કરોડી में મિલ્યા આવે ને એ વરે में જિંદગી વેંદી સાહેબ. આ વર્ષોમાં જિંદગી જવાની છે, બાકી તો જિંદગીમાં વર્ષો જાશે જ, પણ વર્ષોમાં જિંદગી તો ક્યારેક ક્યારેક જાય સાહેબ. હે, આવા અવસર આવે ને, હે, નાનામાં નાના માણસને પણ એમ લાગે કે નહીં આ મારું છે સાહેબ. આ ભાવ સાથે જ્યારે આપણે કામ કરીએ ને એની એક વિશિષ્ટ આનંદ હોય છે. હે, તો જ્ઞાન છે ને મુક્તિ, ગુરુ મુક્તિ ના આપે, ખબર પડે કે હું મુક્ત છું. એટલા માટે સંતોએ કીધું, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી, મુક્તિની જુગતી મારા, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી, સમજી સમજીને માં સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે હે માડે ન જાવું, હરિના ભજનને
ભજનને માટે હે માડે ન જાઉં,
હે માડે ન જાવું હયો, હે માડે ન જાવું હયો, હે માળો બનાવો, હરિના ભજનને માટે હે માડે ન જાવું,
હરિના ભજનને માટે હે માડે ન જાઉં.
આ પ્રભુના ભજનને માટે હે માડે, હે માડે ન જાવું. તો બાપ, જ્ઞાન યજ્ઞ એના જેવો મોટો કોઈ યજ્ઞ નથી. સનત કુમારો નારદને એમ કહે છે, ભક્તિને પોષણ આપવું હોય અને જ્ઞાન વૈરાગ્ય બેભાન પડ્યા છે અને જગાડવા હોય તો જ્ઞાન યજ્ઞ કરો. સત્કર્મ યજ્ઞ, યજ્ઞ જ કરવો છે તો જ્ઞાન યજ્ઞ. અને હવે જ્ઞાન યજ્ઞ જ કરવો હોય તો સનત કુમારો બોલ્યા છે મહાત્મ્યમાં કે ભાગવતથી મોટો કોઈ જ્ઞાન યજ્ઞ નથી. કેટલી મોટી વાત છે. તો કે તો આયોજન કરીએ. બદ્રિકાશ્રમમાં કથા ચાલુ થઈ તો નારદજીએ કીધું, હવે જો મૂળ પ્રશ્ન નારદજી સનતકુમારોને પૂછે છે કે ભાઈ, આ જ્ઞાન કલયુગમાં જે જ્ઞાન વૈરાગ્ય બેભાન પડ્યા છે મૂર્છામાં, ભક્તિ માતા પણ દુખી છે, તો આ ભાગવતથી જ્ઞાન વૈરાગ્ય જાગે ખરા? બોલે હા જાગે. ગેરંટી શું? નારદજીએ કીધું સનતકુમારો, કારણ કે તમે એમ કહો છો કે ભાગવતના શ્લોકે શ્લોકે 18,000 શ્લોક છે, એમાં એક એક શ્લોકે વેદોનો સાર છે, બરાબર ને? વાત સમજવા જેવી. વેદે જો તો સાર હે ભાગવત, ભાગવત એટલે વેદોનો સાર. તો વેદ મંત્ર તો જ્ઞાન વૈરાગ્ય કે નારદજી કે હું ત્યારે બોલ્યો હતો જ્ઞાન વૈરાગ્યના કાનમાં, વૃંદાવનમાં જ્ઞાન વૈરાગ્યના કાનમાં નારદજી કે હું વેદ મંત્ર બોલી બોલીને થાકી ગયો હતો, એટલા મંત્ર પૂછ્યો, પણ ત્યારે જ્ઞાન વૈરાગ્ય ન જાગ્યા. અને હવે આ ભાગવતથી જાગે એની ગેરંટી શું? કારણ કે ભાગવતમાં પણ વેદોનો જ સાર છે, કારણ કે આદિ તો વેદ છે, વેદો વૈ વિષ્ણુ, વેદો પછી તો બધું પુરાણો, મહાભારત, ગીતા બધું પાછળ છે, એનામાંથી જ વેદ આપણને સમજી શકતા તો આ પુરાણોની જરૂર નહોતી હતી. વેદ ન સમજાણા ત્યારે 18 પુરાણ બનાવ્યા. મદ્વયમ ભદ્વયમ ચૈવ બ્રત્રયમ વચતુષ્ટયમ અનાપલિંગ કુષ્કાની પુરાણાની પ્રત્યક્ષતે, એક જ શ્લોકમાં 18 પુરાણના નામ આવી ગયા.
મદ્વયમ ભદ્વયમ ચૈવ બ્રત્રયમ વ ચતુષ્ટયમ અનાપલિંગ કુસ્કાની પુરાણાની પ્રચક્ષતે. 18 પુરાણના નામ પૂરા. પણ પુરાણ ક્યારે બન્યા? વેદ ના આવ્યા ત્યારે. પુરાણે આપણને ન સમજાણ એટલે બધાથી છેલ્લે મહાભારતની રચના કરી વેદવ્યાસે. મહાભારતે આપણને ન સમજાણું એટલે બધાથી છેલ્લે ગીતાની રચના થઈ. અને ગીતાએ આપણને ન સમજાણી એટલે કોર્ટમાં રાખી દીધી. શું ખ્યાલ? જોગી તાકો જાનીએ જોગી તાકો જાન. હે, જોગી તાકો જાનીએ જોગી તાકો જાન, જોગી તાહે ન જાનીએ જો ગીતા ન જાન. સમજાણું? ગીતાનું મહત્વ કેટલું? મહાત્મા હેનરી થોરો અંગ્રેજ ગીતાને માથા ઉપર મૂકી નાચતો. એ માણસ એમ કહેતો કે દુનિયાનો એક જ એવો ગ્રંથ છે, સમાજની ગમે એ ક્ષેત્રની સમસ્યા લઈ આવો તમને, રાજકીય ક્ષેત્રની, ઘરની, વ્યવહારની, પરિવારની, કુટુંબની, ભક્તિની, જ્ઞાનની, વૈરાગ્યની, કર્મની કે રાજકારણની, તમને ગીતામાંથી એનું સમાધાન મળે, મળે ને મળે. આ કંઈ એક મૂકે રાજકારણને સમજ નથી પે તો નવમો અધ્યાય ખોલ્યો, રાજગુહ્ય જ્ઞાન, ગીતાજીનું ટોટલી જ્ઞાન આવી જાય. આવું ગ્રંથ એટલા માટે કીધું જોગી તાકો જાનીએ, જોગી એને જ જાણવો. જોગી તાકો જાનીએ જો ગીતા કો જાન. જોગી તાકો જાનીએ જોગી તાકો જાન, જોગી તાહે ન જાનીએ જો ગીતા ન જાન. તો નારદજીએ કીધું કે વેદ મંત્ર તો હું બોલ્યો હતો. હવે સનત કુમારોએ કીધું કે એનો જવાબ છે કે વેદમાં તાકાત ન હોય ને ભાગવતમાં છે. એનું કારણ કે તમે એમ કહો છો ને વેદોનો સાર એ ભાગવત છે. શું છે? સાર. આ સાર શબ્દ ને એ મહત્વનું છે. વેદોમાં તાકાત નથી ને એના સારમાં હોય. વેદ મંત્રથી જ્ઞાન વૈરાગ્ય નહોતા જાગ્યા, પણ ભાગવતથી જાગે, કારણ કે ભાગવતી વેદોનો સાર છે. દાખલા તરીકે આંબાના ફળમાં જે તાકાત છે ને એના થડમાં નથી. નહીતર ફળ બને તો થડમાંથી જ ને ભાઈ. થડ ન હોય તો ફળ થાય, મૂળિયા ન હોય તો ફળ થાય, ડાળિયું ન હોય તો ફળ થાય. તો કોઈ માણસ એવો તરક કરે, કોઈ માણસ એવો તરક કરે, ઘણી ફળ તો બન્યો હોય થોડું મેં જાય ને હાલો ને થોડી છલ કાઢ્યો ને ખીયું હેઠા એને મેં જે થોડોક જ્યુસ બનાવ્યું ન થાય. થાય? આંબાના ફળમાં તાકાત છે ને એના ભલે બને છે થડમાંથી જ ફળ, પણ જે મીઠાશ. એમ સનતકુમારો નારદને કહે છે વેદરૂપી વૃક્ષ, વેદો છે એ ઝાડ છે સાહેબ, અને વેદરૂપી વૃક્ષને એક ફળ લાગ્યું અને એનું નામ આ શ્રીમદ્ ભાગવત જે આજ કરોડિયામાં આવ્યું છે.
નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ. નિગમ એટલે વેદ, નિગમ કલ્પ તરુર ગલિતમ ફલમ. ગલિતમ ફલમ શબ્દ જુઓ, ગલિતમ એટલે પાકેલું ફળ, ખાલી ફળ ને ભાગવત એવું, અને પાકેલું છે ને મીઠું છે એનું પ્રમાણ તો સુખમુખાત. સુખ એટલે પોપટે જેમાં ચાંચ મારી છે, હે, અને પોપટ ચાંચ મારે ને એ ફળ જોરદાર જ હોય છે. સુખમુખાદ અમૃત સંયુતમ. દૂધમાં ઘી છે, કોઈ ના પાડે? આમાંથી કોઈ આંગળી ઊંચી કરીને એમ કહી દે દૂધમાં ઘી નથી, છે ને? દૂધમાં ઘી છે ભાઈ, કોણ ના પાડે નથી? તમે હા પાડો તો પછી તમને કોઈ એમ કે આપણે એમ કે દૂધમાં ઘી છે, હા તો બનાવો એનો શીરો, બને? ન બને. એના માટે મેરવણ નાખવું પડે, દહીં બનાવવી પડે. આ દૂધનો પરિવાર જુઓ તમે, ખરેખર ઘણી વખત આપણે પ્રશ્ન થાય કે ભાઈ જીવનમાં મહત્વ શેનું છે સાહેબ? દૂધનો તમે જો કલર સફેદ હોય ને, અને એમાં તમે મેરવણ નાખી દો, દહીં બનાવી દો, એટલે દૂધ કરતાં દહીંની કિંમત વધી જાય, વધી જાય. દૂધ કરતાં દહીંની કિંમત વધી જાય સામાન્ય રીતે, પણ કલર સફેદ જ રહે. પછી દહીંને તમે આમ આમ વલણું કરી નાખો, એમાંથી માખણ બનાવો એટલે માખણની કિંમત દહીં કરતાં પણ વધારે અને કલર સફેદ જ રહે. પછી એ માખણને ચૂલા ઉપર ભઠ્ઠા ઉપર નાખો તપતપતા, અને પછી ચૂલામાંથી બહાર કાઢો, ઘી સફેદ, એનો કલર સફેદની કિંમત વધતી જાય, કિંમત વધતી જાય. દૂધ કરતાં દહીંની કિંમત વધી જાય, કલર સફેદ સફેદ જ રહીએ. દહીં કરતાં માખણની કિંમત વધી જાય, કલર સફેદ. માખણ કરતાં ઘીની કિંમત વધી જાય, કલર સફેદ. જીવનમાં ગમે એટલા દુઃખ પડે સાહેબ, સમાજમાં ગામમાં જે પોતાનો કલર ન છોડે ને કિંમત એની વધે સાહેબ. હે, બાકી જરાક ડોખાયો ને પાણાને નતા રમો, એ હટીવીને એની કમ નહીં. ગમે એવી વિપત્તિ આવે છતાંય કલર ન છોડે, સમાજમાં કિંમત એની વધે સાહેબ. ગમે એવી વિપત્તિ આવે, બાકી જરાક વિપત્તિ આવે ને એમ કહે કે આપણે આમાં નથી, તો એનું કામ નથી. કારણ કે જસ અપયસ, સારું કામ કરું તો અપયસની તૈયારી પહેલી રાખવાની, જસની અપેક્ષા નહીં રાખવાની, ઓની તૈયારી રાખવાની, તો સારું કામ થાય સહજ રીતે. કારણ કે સારું કામ માટે આમ આમ સસ્તામાં સસ્તું હોય ને અત્યારે સલાહ છે કે નહીં? આમ નહીં ને આમ કરો તો તમે કોઈને એમ પૂછો, તમે જો આપણે આમ કરવું છે તો એમ અત્યારે જ છે, જો તમે મારું માનો તો તારું તારા ઘરના એ નથી માનતા. અમે ક્યાં માનીએ?
સહજ રીતે એક ચિત્રકારે, એક ચિત્રકાર હતો, ચિત્રકાર ગામના ચોરો પર બાપા એણે ઘોડાનું ચિત્ર દોર્યું, એવો જોરદાર ચિત્રકાર. પછી એણે લખ્યું ચિત્ર નીચે કે ભાઈ આમાં કાંઈ ખામી હોય ને, મેં મારું ચિત્ર દોર્યું છે, પણ તમને આમાં કાંઈ ખામી લાગે તો એ જગ્યાએ પેનથી તમારે માર્ક કરવાનો, ટીક કરજો, એટલે હું ભૂલ સુધારી લઉં એમ. ચિત્ર જોરદાર આમ મોટું કેનવાસ ઉપર નીચે લખ્યું તો આમાં કાંઈ ખામી લાગે તો મને જણાવજો, ટીક કરજો પેનથી, નિશાન કરજો, એટલે હું બીજા દિવસે સુધારી. એમાં એ હાલ્યો ગયો. એમાં એક જણો નીકળ્યો, આમ જોયું, આહા શું, પણ એને એમ લાગ્યું જરા કાન બરાબર નથી, એટલે એણે કાન ઉપર નિશાન કર્યું કે કાનમાં સુધારો કરજો, ઘોડો બરાબર, કાન નહીં બરાબર. એમાં બીજો નીકળ્યો, એણે વિચાર્યું ઘોડો બરાબર છે, પગ બરાબર નહીં, એણે પગ ઉપર નિશાન કર્યું. ત્રીજો નીકળ્યો, ઘોડો બરાબર, કહેવાડી બરાબર નથી, કેસવાડી ઉપર ચિત્ર. ચોથો નીકળ્યો, ઘોડો બરાબર છે પણ હોઠ બરાબર નથી. પાંચમો નીકળ્યો, ઘોડો બરાબર, પગ. એ શાંત થતા સુધીમાં એટલી ખામીઓ કાઢી હતી, ઘોડાનું ચિત્ર ગાયબ, બોલપેનના જ નિશાન દેખાતા હતા. એટલી ખામીઓ કાઢી માણસે, એટલું ખામી કાઢી. ઓલો ચિત્રકાર મૂંઝાઈ ગયો કે હવે આમાં ખામી પૂરી કેમ કરવી? આ સમાજ છે ભાઈ, સારું કામ કરે એટલે ખામીઓ તો આમ ફોટા ન દેખાય એટલી ખામીઓ કાઢે, આમ છે ને તેમ છે, પણ એ ચિત્રકારની જેમ કરવું જોઈએ. બીજા દિવસે ચિત્રકારે પાછું ચિત્ર દોર્યું. પહેલા દિવસે લખ્યું તો આમાં ખામી હોય તો મને કહેજો. બીજા દિવસે શું લખ્યું ખબર? કે ભાઈ મેં મારી બુદ્ધિ પ્રમાણે ચિત્ર દોરું છું ઘોડાનું બીજી વાર, અને હવે આમાં જેને ખામી દેખાય ને એ પૂરી કરવા વિનંતી, પૂરી કરી નાખજો. પહેલા દિવસે ઘોડાનું ચિત્ર નહોતું દેખાતું એટલી ખામી કાઢી હતી. બીજા દિવસે ખાલી એટલું લખ્યું તો ભાઈ ખામી હશે તો પૂરી કરી નાખવા પૂરી કરી નાખજો. એ શાંત થઈ ગઈ, ઘોડામાં એકે નિશાન નહોતું, એમને એમ ચિત્ર પડ્યું હતું કોરે કોરું. હે, માણસોને ખામી કાઢવી હોય, બાકી તમે એમ કહો ખામી પૂરી કરી નાખો તો હટી જાય. બાકી ખામી કાઢવી હોય ને તો કોણ કહી શકે ખબર? કે જેમ કે ભાઈ એ આ નથી જામતું, 10-20 હજાર હાલે, આ ખિસ્સામાંથી 20,000 આ પૂરી કરી નાખ, એ કહી શકે કે આ ખામી છે. પોતાનું ઊંટ નાખી શકે એનું કામ છે. જે ઊંટ નાખવાની વાત છે ભાઈ, આમાં સહજ રીતે આપણે કહીએ વાત નાનકડી છે. જૂના જમાનામાં એક બાપાના 3 છોકરા અને મિલકતમાં ઊંટ રાખતા, ઊંટ. એમ એક બાપા ગુજરી ગયો. છોકરાને કીધું હતું કે હું વસિયત લખી જાઉં છું, એ પ્રમાણે ભાગ કરજો. જો વાત સમજવા જેવી છે.
અને એ વસિયત લખી ગયો હતો, કીધું હતું કે હમણાં ખોલતા નહીં, હું કહું એ પ્રમાણે ભાગ કરજો. એ બાપા ગુજરી ગયો, અગ્નિ સંસ્કાર થયા, બારમું પતાવ્યું, પાણી બાણી પતાવ્યું, પછી છોકરાએ ઓલો કાગડો કાઢ્યો ને એમાં લખ્યું બાપા લખી ગયા છે એ પ્રમાણે આપણે ભાગ કરવાના. ત્રણ છોકરા હતા, એમાં ઊંટ હતા બાપાની મિલકતમાં, જે મિલકત હતી એમાં લખ્યું હતું બાપાએ કે મારા જેટલા ઊંટ છે, જેટલા ઊંટ થઈ એમાંથી અડધે અડધા ઊંટ નાના દીકરાને મળવા જોઈએ, કારણ કે નાનાને વધુ મળશે તો વાંધો નથી, બિચારો નાનો છે, એ હજી શરૂઆત નથી કરી, એટલે જેટલા ઊંટ છે એમાંથી અડધે અડધા નાના દીકરાને. પછી જેટલા ઊંટ છે એમાંથી ત્રીજો ભાગ વચેટ દીકરાને, ત્રીજો ભાગ, અને મોટાને નવમો ભાગ, એને ઓછો આવશે તોય હાલશે. અને છોકરાએ ઊંટ ગણ્યા તો ઊંટ 17 હતા. 17 ઊંટ, અને છોકરાઓ મૂંઝાઈને બેસી ગયા કે 17ના અડધા કેમ કરવા, 17ના ત્રીજો ભાગ કેમ કરવો, અને 17નો નવમો ભાગ કેમ કરવો. અને ભાઈ ગામવાળાને બોલાવ્યા, સરપંચને બોલાવ્યા છોકરાએ, ભાઈ અમારા વડીલ કહી ગયા છે, તમે માઈ બાપ છો, ગામ છો, વડીલ છો, આમાં કંઈક અમારું હલ કરી દો. સરપંચ આવ્યા, ગામવાળા આવ્યા, બધા મૂંઝાઈને બેસી ગયા, મારું ભાગ કરવા કેમ? પણ આ ભાભો લખી ગયો છે, ત્રીજો નવમો ભાગ નાનાને, ત્રીજો વચેટને, ને નવમો મોટાને. બાપા પોતે બાપો ગુજરી ગયો ને આપણને મારતો ગયો. આખું ગામ મૂંઝાઈને બેસી ગયું. એક દી, બે દી, ત્રણ દી, અઠવાડિયું, મહિનો થઈ ગયો, આખું ગામ માથા ઉપર હાથ મૂકીને બેસી ગયું કે આ ભાગ કરવા કેમ? ને છોકરાઓ બિચારા રડ્યા કરે ભાઈ અમારો ભાગ કરી દો. ગામ મૂંઝાઈ ગયું. એમાં મહિનો થયો ભાઈ, કોઈ સમસ્યાનો હલ નથી આવતો, આખું ગામ દુખી, ભાગ કરવા કેમ? એમાં મહિના પછી એક અલગારી મહાત્મા રણ વિસ્તારમાંથી નીકળેલો સંત, અને એ મહાત્મા એ ગામમાંથી નીકળ્યા. મહાત્મા પાસે પોતાનું પાછું એક ઊંટ હતું. એ રણ વિસ્તારમાં ઓલા યાત્રાળુ નીકળે રણમે, એને પાણી બાણી પીવડાવે ને ઊંટથી, અને અલગારી ફકીર મહાત્મા નીકળ્યો. ગામના ચોરો હોય ને, ગામનો ચોરો આવીને પોતાનો ઊંટ રાખીને મહાત્મા બેઠા ગામમાં ચોરા ઉપર બેસે વિશ્રામ ખાવા માટે. એમાં પાડોશમાંથી એક બેન હતા, એ આવ્યા, સાધુ સમજીને પાણી આપ્યું. પછી ઓલા બેને કીધું, બાપજી અમારા ગામમાં એક એવી સમસ્યા થઈ છે ને. શું? તો કે બાબો ગુજરી ગયો છે, એની ઊંટ 17 રાખી ગયો છે, 17 ઊંટ, અને કહી ગયો છે કે નાના દીકરાને અડધે અડધાને, વચેટને ત્રીજો ને મોટાને નવમો ભાગ. હવે આમાં કરવું હું, આખું ગામ મૂંઝાઈ ગયું છે. એ વખતે સાધુએ એટલું કીધું, બેન એમાં શું મોટી વાત છે, બોલાવો છોકરાને, હું ભાગ કરી દઉં, જે બાપા લખી ગયો છે એ પ્રમાણે જ ભાગ કરી દઉં.
હે તો કા એ પ્રમાણે કરી દે. ઓહો મહારાજ, ઓલી બાઈ કે તો આ જડો ભગવાન એનો મહિનો દી થયો, ગામ આખું મૂંઝાઈને બેહી ગયું છે. માથા ઉપર આને કઈ મોટા મોટા માણસો મૂંઝાઈ ગયા છે. ત્રણ છોકરા બિચારા, બાપા ખાનદાન કુટુંબ છે. અને ઉભા રહ્યો, ઉભા રહ્યો, ગામવાળાને બધાને હું ભેગા કરું. ઓલી બાઈ કે તમે પહેલા દૂધ પી લ્યો. મહાત્માએ કીધું બેન દૂધ હવે નથી પીવું, તમારી સમસ્યા હલ થાય ને પછી દૂધ પીવું છે. અને વાત સાચી જો, પહેલા દૂધ પીને બેસી ગયા ને એ બચાર સમસ્યાઓ રખદાવ્યા, એ કાઢી ન શકે. પહેલા ચા પાણી કરી લે ને, એ મૂકતા ગયા સમસ્યાઓ. ગામવાળાને ભેગા કર્યા, છોકરાને ભેગા કર્યા, આખું ગામ ભેગું થઈ ગયું. મહાત્માએ કીધું બોલાવો છોકરાઓને, લાવો કાગળ વસિયત. બાબાનું કાગળ એના લખેલું હતું, જેટલા ઊંટ છે એમાંથી અડધે અડધા નાનાને. મહાત્મા કે ઊંટ લઈ આવો. બધા ઊંટને ભેગા કર્યા, છોકરાને બોલાવો, આખું ગામ. એટલે મહારાજ કે કોઈ અમે નથી કરી શક્યા, સંત કે સંસારી ન કરે ને એ અમે કરી દઈએ, બોલાવો. અને એમાં હવે બન્યું એવું, મહાત્મા પાસે પોતાનું જે ઊંટ હતું ને એ એણે છોકરાને આપી દીધું, કાલે હું મારું ઊંટ આમાં નાખું છું. ઊંટ થઈ ગયા 18, 18 થઈ ગયા. પછી કીધું હવે નાના દીકરાને અડધે અડધા કીધા છે ને, તો 9 18ના 9 થાય, અડધા થાય 9. નાનાને 9 ઊંટ આપી દીધા ને કીધું બેન થી રવાનો. તો જો કમ થયો તો કે થઈ ગયું, રાજી થઈ ગયો. બાકી ઊંટ વધ્યા 9. પછી લખ્યું હતું વચેટ દીકરાને ત્રીજો ભાગ, 18નો ત્રીજો ભાગ એટલે 6 તેરી 18, 6 ઊંટ થાય. વચેટને 6 દઈ દીધા, સમજ એનું કામ થઈ ગયું. એટલે ઊંટ કેટલા થયા? 9 ને 6, 15 ઊંટ આલ્યા ગયા, બાકી વધ્યા 3, બરાબર. પછી લખ્યું હતું મોટા દીકરાને નવમો ભાગ, નવમો ભાગ તો 18નો નવમો ભાગ 2 થાય ને, 9 દુ 18. મોટાને 2 આપી દીધા, 9 ને 6 15 ને 2 17, પેજો ઊંટ ખણીને મહાત્મા થઈ ગયા રવાના. જય સિયારામ. કમ થયો પૂરો, સમસ્યા લાવી પોતાનું ઊંટ લઈ નીકળી ગયા. વાત એ છે કે સમાજ સેવા માટે નીકળેલ વ્યક્તિએ કાંઈક સમસ્યાઓનો હલ કરવો હોય, ક્યાંક ફાળા કરવા હોય, પહેલા પોતાનું ઊંટ નાખવું જોઈએ. હે, સહજ રીતે ઊંટ નાખવું જોઈએ ને ભાઈ. હા, ઊંટ નાખવું જોઈએ. પછી ઓલા મહાત્મા કાઢી ગયા હતા એમ ભલે કાઢી, જો કાઢવું ન જોઈએ, પછી ઊંટ નાખ્યા પછી મહાત્મા કાઢી ગયા હતા, આપણે નહીં કાઢવાનું. જો ઓઠ રખલ રાખી દીધો. હે, પણ જો ખામી કાઢવાની વાત કરો, હે સહજ રીતે કહીએ તો રહીમન વો નર મર ચુકે જો કહીં માંગન જાય, પણ ઉનસે પહેલે વો મરે જીન મુખ નીકળે ના આય. તો જે કથા દૂધમાં તાકાત નથી એના ઘીમાં છે, પણ મેરવણ નાખવું પડે. એમ શાસ્ત્રોનું મંથન કર્યું, મેરવણ નાખ્યું, વેદોમાં એનું <clears throat> મેરવણ નાખી, પુરાણોનું મંથન કરી અને છેલ્લે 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 જે ઘી નીકળ્યું ને એ આ શ્રીમદ્ ભાગવત. નારદજીને કીધું હવે તમને વિશ્વાસ છે? તો કે તો કરો આયોજન. વક્તા કોણ? સનતકુમારો. અમે વક્તા બની જઈએ. બદ્રિકાશ્રમમાં કથા પહેલી થઈ. અમે તો સત્સંગ માટે નીકળ્યા હતા. સનતકુમારોએ કીધું, બ્રહ્માજીનો પુત્ર, નક્કી કર્યું હતું કે કોઈ સુણધલ મિલતો તો સુણાઈ દો, અને કોઈ સાંભળવા વાળો મળશે, સંભળાવવા વાળો મળશે તો નીચે બેસીને સાંભળશું. સત્સંગ જ કરવો છે, એને શું ઉપર ને શું નીચે ભાઈ. સનતકુમારે શું કીધું નારદને કે નારદ, અમે નક્કી કર્યું હતું કે અમે સત્સંગ માટે નીકળ્યા હતા, કારણ કે સત્સંગની એક ઘડી મળી જાય ને તોય બેડો પાડે. એટલે તુલસી એમ કહે, હે એક ઘડી આધી ઘડી, એક ઘડી આધી આધી ઘડી, આધી મેં પુનિયાદ. એક ઘડી એટલે સમય કેટલો થાય ભાઈ? તમે આ સાખી અનેક વાર સાંભળી છે, પણ સમય કેટલો? એક ઘડી. બાપા, ભારતીય પંચાંગોના પંચાંગ આવે ને એના મત પ્રમાણે, જ્યોતિષની મત પ્રમાણે એક ઘડીની 24 મિનિટ થાય. કેટલી? 24. સંતો કહે એક ઘડી, આ કથાના મંડપમાં આવી ગયા, ખાલી એક ઘડી. મહાપુરુષો કે કદાચ એટલું ન થાય તો આધી ઘડી. કેટલી મિનિટ થઈ? 12. તુલસી એનાથી આગળ ગયો ને કીધું આધી મેં પુનિયાદ. અડધીમાં અડધી કેટલી મિનિટ થઈ? 6. ભાઈ આટલું મળી જાય ને ખાલી. એક ઘડી, એક ઘડી આધી ઘડી, ઓ આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કે કટે કોટી અપરાધ.
કટે કોટી અપરાધ, તુલસી સંગત સંત કી, ભાઈ કટે કોટી અપરાધ. 6 મિનિટનો મળે ને. માત મિલે પુનિતાત મિલે સુત ભ્રાત મિલે જુબતી સુખદાઈ. દુનિયામાં બધું મળે. માત મિલે પુનિતાત મિલે સુત ભ્રાત મિલે જુબતી સુખદાઈ. એ રાજ મિલે ગજવાજ મિલે સબ સાજ મિલે મન વાંછિત પાઈ. લોક મિલે વિધિ લોક મિલે સુર લોક મિલે વૈકુંઠ में જાજી. એ સુંદર ઓર મિલે સબ હી પણ સંત સમાગમ
દુર્લભ ભાઈ, સંત સમાગમ દુર્લભ ભાઈ.
માત મિલે પુનિતાત મિલે સુત ભ્રાત મિલે જુબતી સુખદાઈ. રાજ મિલે ગજ બાજ મિલે સબ સાજ મિલે મન વાંછિત પાઈ. અનલોક મિલે વિધિ લોક મિલે સુર લોક મિલે વૈકુંઠ में જાઈ. સુંદર ઓર મિલે સબ હી પણ સંત સમાગમ
દુર્લભ ભાઈ, સંત સમાગમ
દુર્લભ ભાઈ, સંત સમાગમ દુર્લભ.